નવરાત્રી મહોત્સવને લઈને બનાસકાંઠા જિલ્લાના દિયોદર શહેરની નવરાત્રી મહોત્સવ જામ્યો છે, ત્યારે નવરાત્રીમાં મહિલાઓની સુરક્ષાને લઈને દિયોદર પોલીસની સી ટીમ તૈનાત કરવામાં આવી છે. દિયોદર પોલીસે શહેરની તિરુપતિનગર સોસાયટી, ગ્રીન પાર્ક, કર્મચારી નગર સહિત ધરણીધર સોસાયટીના નવરાત્રી ગરબા મહોત્સવમાં પોલીસની સી ટીમ પહોંચી હતી, જ્યાં નવરાત્રી મહોત્સવમાં કોઈ અસામાજિક તત્વો સહિત રોમિયોગીરી કરતા તત્વો સામે બાજ નજર રાખી હતી, જેથી નાની બાલિકાઓ સહિત યુવતીઓ અને મહિલાઓ સુરક્ષિત રીતે રહીને નવરાત્રીના ગરબા રમી શકે. નવરાત્રી ગરબા મહોત્સવમાં કોઈ આવારાગીરી કરતા તત્વો સામે પોલીસની કામગીરીથી ગરબા આયોજકો અને મહિલા સહિત સોસાયટીના લોકોમાં સુરક્ષાનો વિશ્વાસ પેદા થયો છે. રાજ્યના ગૃહ રાજ્યમંત્રી અને ડીજીપીના આદેશથી નવરાત્રી મહોત્સવમાં ગરબા રમતી બાલિકાઓ અને યુવતીઓ, મહિલાને હવે સુરક્ષા મળી રહી છે, જેથી સી ટીમની કામગીરીથી ખેલૈયાઓ મન મૂકીને ગરબે ઘૂમ્યા હતા.
ખરેખર આ સાલ દિયોદરની સી પોલીસ ટીમ ખરેખર સતત પેટ્રોલિંગ વત્તા અહીં વાચ રાખીને બેઠી. આ સાલ એટલો આનંદ, ઉત્સાહ પબ્લિક કે જે મહિલાઓ ખુલ્લા દિલથી આજે નવરાત્રિ ઉત્સાહ ઉમંગથી માની રહી છે અને એટલો આનંદ અને એટલો ઉત્સવ છે કે કોઈ પણ લુખ્ખા તત્વો પણ આ સાલ દિયોદરની અંદર કોઈ પણ દાદાગીરી જેવું દેખાતું નથી, કારણ કે પોલીસની ટીમ સતત ને સતત કાર્યરત છે અને ખૂબ આનંદ ઉત્સાહથી અમે આ પર્વ મનાવીએ છીએ.
શું નામ આપણું?
પટેલ અમથાભાઈ, ધરણીધર સોસાયટી નંબર એક.